મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે ઓપન હાઉસનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના વિદ્યાર્થીઓ માટે અને જાહેર જનતા માટે આ ઓપન હાઉસનું આયોજન કરવામાં આવતું હોય છે. છેલ્લા ઘણા વર્ષોથી આ રીતે જ સાયન્સ ફેકલ્ટી ઓપન હાઉસનું આયોજન કરી રહી છે અને તેની પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં રસ પડે અને માટે આ પ્રકારે ઓપન હાઉસ યોજવામાં આવે છે. સવારે 9 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી તમે કોઈ પણ પ્રયોગ નિહાળી શકો યુનિવર્સિટી ખાતે જઈને, ફેકલ્ટીમાં જઈને, જ્યાં સ્કૂલના વિદ્યાર્થીઓને પણ ઓપન હાઉસમાં જવાની પરમિશન હોય છે અને જાહેર જનતા પણ જઈ શકે છે, જેનું આયોજન આજે કરવામાં આવ્યું.
ઓકે, આપણે આજે જે જોઈ રહ્યા છે એ સાયન્સ ફેકલ્ટી 2025માં આપણે એક ઓપન હાઉસનું આયોજન કરેલું છે. ઓપન હાઉસ એટલે સાયન્સ ફેકલ્ટીમાં થતું જે રિસર્ચ છે, જે ટીચિંગ છે, ઓકે, એને અમારા સ્ટુડન્ટ્સ થકી આખા આપણે જે Vadodara શહેરના નાગરિકો છે એ કઈ કઈ વસ્તુઓ પર અહીંયા કામ કરવામાં આવે છે, ભણાવવામાં આવે છે, ઓકે, એનું એક પ્રેઝન્ટેશન આપવામાં આવે છે અને એક એવી રીતે રસપ્રદ રીતે આપવામાં આવી રહ્યું છે કે બધાને મજા બી આવે. ઓકે, એટલે આની અંદર જુદા જુદા ડેમોન્સ્ટ્રેશન્સ હોય છે, નાના નાના વિડીયોઝ હોય છે, કિટ્સ હોય છે, ઓકે, એટલે નાના ડ્રામા છે, બહુ બધી ગેમ્સ છે અને બધાને મજા આવે એટલે એના માટે એના નાના નાના પ્રાઇઝીસ છે. જેમ કે આપણે દરિયાઈ સૃષ્ટિ શું છે એના વિશે આપણે વધારે જાણકારી મેળવવી હોય તો ઝુઓલોજીમાં જઈ શકીએ છીએ. ઓકે, પછી આપણે ત્યાં જે અમુક માન્યતાઓ છે, ઓકે, જે ભુવાઓને અમુક ખાલી ચમત્કારો દેખાડે છે, એ ચમત્કાર પાછળનું વિજ્ઞાન શું છે એ આપણને કેમિસ્ટ્રીમાં જોવા મળશે. પછી આપણે જે આપણા સમાજમાં આજુબાજુ જે આંકડાકીય રીતે આપણને જે માહિતી મળી રહી છે એ આંકડાકીય માહિતીને કેવી રીતે પ્રોસેસ કરવામાં આવે છે અને એમાંથી આપણને કેવી રીતે એક્ઝેક્ટલી પ્રોડક્ટ્સ મળે છે જે આપણા કામની છે એ આપણને મેથેમેટિક્સ અને સ્ટેટિસ્ટિક્સમાં જોવા મળશે. પછી આપ બોટનીમાં આવશો તો વનસ્પતિઓ કેવી રીતે ઓળખાય છે, વનસ્પતિઓને કેવી રીતે સમજાવી શકાય છે, ઓકે, એના પર શું સંશોધન ચાલી રહ્યું છે જેના કારણે આપણે જે અત્યારના આપણી ખોરાકની જરૂરિયાત છે એ પૂરી પાડી શકી રહ્યા છે, એ આપણને અહીંયા બોટનીમાંથી મળશે. પછી આપ કમ્પ્યુટર એપ્લિકેશન્સમાં જશો તો કમ્પ્યુટર એપ્લિકેશન્સમાં આપને એવી બધી માહિતી મળશે, ઓકે, કે કમ્પ્યુટર્સ આપણા જીવનમાં ક્યાં સુધી આવ્યા છે અને આજકાલ એઆઈનો જમાનો છે તો એઆઈ થકી કેવી રીતે ઇન્ફોર્મેશન મેળવીને આપણા માટે એ સહુલિયત કરવામાં આવી રહી છે. એ જ રીતે અમારી પાસે માઇક્રોબાયોલોજી છે, okay, cell and molecular biology છે, તો જે આપણી પાસે જે જુદા જુદા ડિઝીઝીસ છે એ ડિઝીઝીસને કેવી રીતે સમજવામાં આવે છે, ઓકે, અને એના ઉપર સંશોધન કરીને કેવી રીતે એવા પ્રોડક્ટ્સ બનાવવામાં આવે છે એ બધી જ વસ્તુ આ માહિતીમાં તમે જોઈ શકો. આની સાથે અમારે ત્યાં જે વૈવિધ્યતા છે, આ તમે જોયું કે અત્યારના જે મેં વાત કરી કેટલા બધા વિષયની વાત કરી, એની સાથે સાથે પૃથ્વીના પેટાળમાં શું છે, એમાંથી કયા ખનિજો આપણને મળે છે અને ખનિજો આપણને કેવી રીતે આપણું જીવન નોર્મલ બનાવી રહ્યું છે કાં તો સારું બનાવી રહ્યો છે, એનું આપણે જીઓલોજીમાં જોઈશું. અને જોગ્રાફીમાં આપણે જોઈશું કે કેવી રીતે આપણી આજુબાજુના જે રિસોર્સિસ છે, એ રિસોર્સિસની ઉપયોગિતા આપણે કેવી રીતે કરી શકી રહ્યા છે. તો આનાથી તમને જેમાં બી ઇન્ટરેસ્ટ હોય, ઓકે, એક બહુ મોટો વર્ગ છે જે એકચ્યુઅલી જાણવા માંગે છે કે એમએસ યુનિવર્સિટી સાયન્સ ફેકલ્ટીમાં શું થઈ રહ્યું છે અને તમે અહીંયા આવીને કયા કયા વિષય ભણી શકો છો. ઓકે, તો એક ફેરી તમે સાયન્સની હવે વિઝિટ કરો. અહીંયા આગળ જે વિવિધતા છે, જે ભણાવવાની વિવિધતા છે, જે સમજની વિવિધતા છે, એ જોઈને તમે, અમે માનીએ છીએ કે તમે અહીંથી પાછા જતાં તમે એક વધારે એક ઇન્ફોર્મ્ડ નાગરિક હશો.
આ કાર્યક્રમ કેટલા દિવસ ચાલે?
આ કાર્યક્રમ એક જ દિવસનો છે. આજે સાંજના 6 વાગ્યા સુધી છે.
આપણો પરિચય?
હું Doctor Dharmendra Shah, Botany Department, Faculty of Science.